સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય. સદગુરુ અને સનાતન આ બેમાં કઈ ફેર ખરો? સનાતન એટલે આત્મા છે. આપણે જાણીએ આ તો દેવની સભા, એટલે એમાં કઈ કહેવા પણ બધાને ખબર જ. તો શા માટે આપણે ભેગા થયા છીએ? આપણે અગાઉ ભેગા હતા કોઈ દી? હે, આપણે પેલા ભેગા હતા એટલે પાછા ફરીને ભેગા થયા. હવે વળી પાછા જ્યાં આપણા મનમાં, અત્યારે આપણા મનમાં એમ છે, પણ પક્ષીના ટોળા હોય એ એકાબીજા સંજોગોના હિસાબે ભેગા થાય છે. આત્મા પદને અનુભવી જાણો, સદગુરુ શબ્દનું કોઈ લક્ષ્ય લીધું. આત્માનું પદ જે મળ્યું છે, આત્મા એટલે ઈશ્વરનું સ્વરૂપ. અને ખરેખર કહો તો ઈશ્વર સિવાય જગતમાં કોઈ જન્મતું જ નથી. ઈશ્વર કોણ જન્મે છે? ઈશ્વર. જે સર્વની માલિકોરે સ્વર હાલી રહ્યો છે, ઈશ્વર જ જન્મે છે. દેહ આવ્યા પછી એની માલિકો પ્રવેશ સ્વરે કર્યો. દેહ આવ્યા પછી પ્રાણવાયુએ ઈશ્વરે પ્રવેશ કર્યો. પ્રવેશ કર્યા પછી જાગૃતિ થઈ કે હું આ આવી ગયો. એટલે આપણા મનમાં કે જે પ્રવેશ થઈ ગયો. હવે સંતોનું કહેવાનું એમ કે ભાઈ, કાં સે આયા નર કાં તુમ જાયા, ખોજ કરો અગલે ઘર કી. ભક્તિ કરવી પડે તઈ થાય. ભક્તિ ભય મૂકી દો અને સુરવીર બની જાઓ. જે ગતિમાં ઈશ્વરનું ભજન કરો એ ઈશ્વર તો તમે છો જ, એમાં ફેર નહીં, પણ ભયને મૂકી દો. પેલા બે વસ્તુ ભગવાને આપણને અર્પણ કરી, ખબર છે ને? બે વસ્તુ, ભય, ગતિ. એટલે ભય જો નીકળી જાય તો એ ગતિને પહોંચેલા જ કે. તો પછી એના રામ કયો કે સદગુરુ કયો કે કૃષ્ણ કયો કે સંતો પોહાય. કારણ કે ઘી ગમે એ આવરણ હોય, ગમે એ ભોજન કરો, એમાં ઘી ભળી જાય ને, ગમે એ ભોજન કરો, એને ભોજનની માલિકોને કઢીમાં ઘી નાખો તોય ભળી જાય અને સુરમાં માય ભળી જાય. એમ આત્મા બધાયમાં ભળી જાય, પણ આપણી કઠણાઈ હોય ને એટલે આપણા કર્મ એકાબીજાને ભળવા દેતા નથી. કઠણાઈ નહીં હેબે એ કર એ કે અમે આ જાતના છે ને અમે આ જાતના છે, કાંઈ કોઈ જાત આત્માની કોઈ જાત છે નહીં. આ જાણીએ છીએ. હવે જાણીએ છીએ ને યાદ નથી રહેતું અને બીજાને પૂછવું પડે અને આ બધું શું છે કે એ એની માલિકો આપણું પાલન નથી. ઓલા જે કાર્ય કરી ગયા એ એક નિષ્ઠા ઉપર અને એકાગ્રતાથી કમ્પ્લીટ થઈ અને જે કાર્ય કરી ગયા એ કાર્ય સિદ્ધ થયા પછી એ કાર્ય કરે છે. એટલે સીધા જે માણસને કરવું છે, એટલે કીધું કે ભાઈ આત્મા પદને અનુભવી જાણો. જો સદગુરુ મળ્યાવીને એ લક્ષ્ય લીધું હોય, સદગુરુ કયો કે રામ કયો કે ભગવાન કયો, ગુરુ જગતમાં એક જ છે અને સર્વનો છે, બીજો છે જ નહીં. કારણ કે સર્વમાં સદગુરુ સાહેબ એક છે. એવા આ મહાન સંતો આડા અવળા તમને કહું મથી મથીને એક રાહ કરવા માટે મથી રહ્યા છે. એટલે કારણ કે સદગુરુ છે, આત્મા સર્વમાં એક છે, એક ઓદર ને એક ખાઈ. જ્યાં સુધી પોતાની પોતાને જાણ નથી ત્યાં સુધી આ બધી છે તાણાવાણી કે મારો ગુરુ ને તારો ગુરુ ને હું સોમવારે ને તું મંગળવારે ને આ તો કહીને એમ મારો ગુરુ ને તારો ગુરુ ભટી જાય ક્યારેક. જો સદગુરુ મળી ગયા હોય તો બ્રહ્મના દેશમાં ભાવ બીજો નથી. શ્રુતિ સમૃતિ શાખ દીએ કામને મારી ક્રોધ પરજાળી આ તત્વ લીધું કોઈ સંત સુરે. કારણ કે બ્રહ્મના દેશમાં ભાવ આત્મા બ્રહ્મ છે, આત્મા ખરેખર બ્રહ્મ છે. તો આપણે વિચાર કરીએ કે આપણે બ્રહ્મ છે કે નહીં, હે કે થાવા હાટું ભક્તિ કરો છો? બ્રહ્મની માલિકોથી બ્રહ્મના શબ્દો નીકળે એ બ્રહ્મ જ છે. કારણ કે જે શબ્દ નીકળે એ બ્રહ્મનો શબ્દ, એ બ્રહ્મ શબ્દ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્મ સુરતી કર શેલા મનકા માન મુંડાયા, ભગવું ભાવ તણું ગધારી ભક્તિ ભભૂત લગાયા, હમ તો જાહેર જો કમાયા. ક્યારે કે બાહિર ભીતર એક નિરંતર હરદમ તાર મિલાયા. સંતો હરદમ તાર મિલાયા.
એટલે કીધું કે બ્રહ્મ જો જાણતા હોય તો બ્રહ્મને જાણવો કોણ ઠેકાણે, કોઈ જન ગુરુ વિના મર્મ નો જાણે. 52 અક્ષરે એક માણસ બોલે, આ કળા ભરી છે કોની? આ કળાનો જાણનાર. તો બ્રહ્મ થકીને આ કાર્ય સિદ્ધ થાય છે. તો આપણી આંખો જે છે એ બ્રહ્મને જોવે છે, એને ખબર છે. સાધન આપણને ઈશ્વરે બહુ મોકળાઈથી મોકળા મનથી જીવી શકી એટલું બધું ઈશ્વરે સાધન આપ્યું છે. કયું સાધન છે કે તમે આંખ જુઓ કે આંખને જોવા માટે શું જોઈએ છીએ? આપને દ્રષ્ટિ ભગવાને આપી. કોને આપી? દ્રષ્ટિ સૂર્યની છે. અને સૂર્યએ દ્રષ્ટિ આપી કે તમે આ જગત રસાવતા હો તો હું તમને દ્રષ્ટિ આપું, જાઓ. એટલે દ્રષ્ટિ આપી, સૂર્યના પ્રકાશથી આપણે જોઈએ છીએ. આંખ આપી એ સૂર્યની મારી કોરે સૂર્યની પ્રકાશ છે. પણ તો આપણે જોઈએ છીએ શું શું જોઈએ છીએ? એની માટે મહાભારત રચાણું કે બધા રાજા મહારાજા ભેગા છે. દ્રૌપદી રાજા જે દ્રૌપદીનો સ્વયંવર કરવો હતો, દ્રૌપદીનો સ્વયંવર કરવો હતો. આજે તમારી સુરતા દ્રૌપદી છે, એનો સ્વયંવર કરવો છે. એ સ્વયંવર કરો, એમાં તમે બરાબર નિશાન પકડી લ્યો કે તમે શું જોવો છો. ત્યારે અર્જુન ભગવાને કીધું કે રાજા મહારાજે તેડાવ્યા, એને કીધું ક્યાં સુધી આ બધા કામ્યા છે? માનવનો દેહ તો બધાને મળ્યો છે, પણ જેવી જેની કમાણી હોય એવી દ્રષ્ટિ હોય ને. માનવ તો બધાએ દેહ મળ્યો છે, પણ જેવી કમાણી એવી તમને કોઈ દ્રષ્ટિ છે. એટલે ક્યાં રાજાએ કમાઈ કરીને કેવી દ્રષ્ટિ છે એ બધાને ભેગા કર્યા. અને જળ કુંડાળાની માલિકોને થંભ ખોલ્યો. આ થંભ જળ કુંડાળાનો છે. આપણે જાણી લઈએ કે એ તેદુની વાત આપણે હવે વાતમાં તમે કરો તો એમાં કાંઈ પાર ન આવે કે તેદુની વાત આપણે યાદ કરી તો અત્યારે એની વાત છે. અને આ જળ કુંડાળાની માલિકોને દેહ છે, એમાં તમે બરાબર દ્રષ્ટિ કરો તો બધાએ દ્રષ્ટિ કરી, પણ દુર્યોધન જ્યારે આવતો હતો અને દુર્યોધન આવે ત્યારે દ્રૌપદીએ કીધું જ્યાં ઓલું પાણી નહોતું ત્યાં ઊંચા કપડાં લીધા અને પાણી આવ્યું ને મૂકી દીધા તો બસ પડ્યો માલિક.
આપણે કે ઠેકાણે કઈ વાત કરવી છે, શું કરવા આવ્યા છે એ આપણે ખબર નથી કે ઠેકાણું ભૂલી જાય, ભૂલ ખાઈ ગયા કે બોલવાનું હતું ન બોલાણું અને ન બોલવાનું બોલાઈ ગયું, ભૂલ ખાઈ ગયા. આ કુંડાળા છે બધા. એટલે માલિક બસ પડ્યો. એટલે દ્રૌપદીએ કીધું કે આંધળાના આંધળા જ હોય ને, હે? આ એક શબ્દની માલિક આખું ભારત રસાણું એક શબ્દમાં કે ભાઈ કા એ દ્રૌપદ રાજાને એમ થયું કે આ બધો એકી સુરવીર નહીં, આ તો મારી અધોગતિ થઈ, આ મારી દીકરી આ ફજેતી કરીને બધાને તેડાવ્યા અને કોઈ સુરવીરનો દીકરો નથી, કાંઈ દ્રષ્ટિ કોઈની કાબુમાં આવી જ નથી. એટલે પોતે ઝેર મીડ્યા ગોળવા, ઝેર ગોળવા મીડ્યા. એટલે એને કીધું કે ભાઈ તું આ ઝેર કેમ ગોળશો ભાઈ? ભગવાન કે હું કરું, આમાં લાજ મારી જાય, આને કરતાં મરી જવું સારું, કોઈ સુરવીર તો છે જ નહીં. પણ તું એમ કહે કે જે મહામંત્ર સુરવીર હોય ને સાનમોનો બેઠો રહે અને સુરવીર ઊભો ન થાય એની માથે બ્રહ્મ હત્યાનું પાપ છે. એટલે એને કીધું કે તું ઊભો થા હવે તો. ભીમ કે કૃષ્ણને બોલ્યા ભાઈ અર્જુનને કે ઊભો થા હવે તો. એટલે ઊભો થયો, પણ મારી પાસે કે બાણ નથી. હવે બાણ હતું કેની પાસે? જે કરણ પાસે બાણ હતું. કારણ કે કરણની એવી એક્યતા હતી. કરણ કેને કહેવાય કે જેને એક્યતા છે, બીજી સુરતા બીજે ફગે નહીં એવી એકતા હતી. એટલે બાણ એની પાસે હતું, મારી પાસે બાણ નથી. કૃષ્ણ કે દેની આ ભાઈ જીતે તો છે ને, સમજણમાં ફેર હોય કે જીતો તો છે ને, તારે બાણે જીત્યો એમ કે ને કે ભલે ને અર્જુન આવ્યો પણ મારું બાણ હતું ને. એટલે આવો પાવર એને દીધો ને કંઈક હું બાણ ન દઉં, એ મારા બાણે જીતે ને એમાં હું બાણ તો મારું છે ને. પણ તમે એમ કહો ને કે સામાન્ય માણસ હતો ને, લગ્ન થયા અને તારે વાઘાનો શિવારે મારા લગ્ન છે કોટ હું તને આપીશ. એટલે કે ભલે કોટ પહેરીને ઠેકાણે ગયા. એટલે કે વરરાજો કે આ મારો કોટ પહેરીને બેઠો છે, એ વરરાજો આ મારો કોટ પહેરીને બેઠો છે. પછી એને એમ થયું કે આ વારા વડે લોહી પીવે છે, એટલે વરરાજાને ઉપર મૂક્યો, બીજા માળે મૂકી દીધો ને પોતે એને કે તું અહીં બે ને તારે સ્વાગત કરવું પડે. એટલે સ્વાગત કર્યું કે વરરાજો કે મારો કોટ પહેરીને ઉપર બેઠો છે, સમજ્યા?
મારે કોટ પહેરી ઉપર બેઠો છે. હવે એ તમને કોઈ જરાકે કામ કર્યું હોય ને તો આપણને ફૂલાવાનો પાર નથી. મને આ સંતોની વાતો છે, સંતોની વાણી છે, છતાં મારી ઓલી સકલી ફૂલે કે ચડે કે હું કાંઈક કરું છું ને મને આવડે છે અને બીજા સાંભળે છે, કે બીજા સાંભળે એ તારા બાપા છે બધાય. અને તું સમજીને તું એમ ન સમજો કે તું સાંભળજો ને વાત કરીશું એટલે બધા સમજે. ના, એના કરતાં સાનું મનું વાત કરવા કરતાં સાનું મનું બેહવું, હું તમને કહું કે એમાં તો મને બહુ આનંદ આવે એમ કહેવામાં. હવે વાત કરવામાં બીજે ઠેકે ચડી ગયા એટલે બોલી આગળની વાત હતી તો ભૂલાઈ જાય ને. ક્યાં વાત મૂકી આપણે?
હા, બાણ માગ્યું બાપા.
કરણને બાણ માગ્યા જુઓ, કારણ કે એની સુરતા લાગી કે કરણને બાણ માગીને દીધું અને કરણ તમને કોઈ છડી ગયો. એના મનમાં એમ થયું, કરણને પૂછ્યું કે બોલા અર્જુનને, તને શું દેખાય છે? કે મને બીજું કાંઈ જગત નથી દેખાતું. બીજા બધા એમ કે મને આખું જગત દેખાય છે, હગાવાલા દેખાય છે, રાજા મહારાજા દેખાય છે, જે દેખાતું હતું એ કીધું. એમ અટાણે આપણે વાત કરીએ કે જેનું માલિકો રહેશે ને એવું કાઢીએ. આપણે એક જ વાત છે, એક જ ઘરના બાળક છે, એક જ ઘરેથી આવ્યા ને, એક જ ઘરે છે, પણ આ એક ઠેકાણે ન હમાય ને એટલે નોખા નોખા રૂમ કરી રહે છે. પણ એમાંય આપણે હનેપાત મટી જાય. આ હનેપાત મટાડવા માટે આ સંતોએ તમને કોઈ બેહાણા કર્યા છે. આપણા મનનો હમનેપાત મટાડવા માટે આ નોખા નોખા બેહાણા કર્યા છે. પછી ઝાઝા માણસ, તમે ઝાઝા માણામાં કાંઈ બોલતા હો તો એટલા સામાન્ય માણામાં તમને મજા ન આવે. આ બાપા છે એ ઝાઝા માણામાં બોલતા હોય ને ઝપટ કરતા હોય, પછી પછી માણા હોય કે આ કાંઈ નથી આમાં, આને કંઈ એવું ભાવ નહીં ને, નકર માણા ભેગા થવા જોઈએ. એટલે હવે કોઠું કાઢ્યું ને, એટલે જેને સત્સંગ કરવો છે, જેને ભજન કરવું છે, એની દ્રષ્ટિ બીજે હોવી જ ન જોઈએ. નુગરા છે ને બોલ્યા છે ને આવા છે ને દારૂડિયા છે ને આમ છે ને તેમ છે, આવો કચરો ભેગો કરવા હાટુ બધા ભેગા કરે. એ કચરો કાઢી નાખવો. બધા ઈશ્વર સ્વરૂપ જ છે, પણ માણસ ભૂલ ખાઈ જાય, ભૂલાઈ જાય. હું વાત કરતા કરતા ભૂલાઈ જાય. હવે એ તમને કહું, અર્જુનને કીધું કે તને શું દેખાય છે? એમ અર્જુનને કીધું તો આ શાસ્ત્રોની માલિકો, સંતોની માલિકો, સંતો એમ કહે છે કે આપણને શું દેખાય છે એક બરાબર ખ્યાલ કરી લેજો. અને શું દેખાય છે? જો ઈશ્વર સ્વરૂપ દેખાતું હોય તો તમારી આંખની કેટલી કિંમત છે.
પછી આંખ સાંભળી આમ જોઈને કિંમત કરી લે કે મને આ ઈશ્વર સિવાય દર્શન દેખાતા નથી. અને પછી બીજો કાર્ય આવે કાનનું. જો આ ખજાનો ઈશ્વરે કેવો દીધો છે, તમારે શું જોઈએ છે એ બધાય આની માલિકો છે ઝડપી લે એવું તો આ યંત્ર બનાવ્યું છે. શું જોઈએ છે તમારે? સારું બોલવું હોય તોય, ગાળું દેવી હોય તોય, જે માલિકો કાઢવું આપણે સમજીએ ને, હું નથી નીકળતું ભાઈ. છાનું મના બેઠા હોય તો તમને કહું ડોળા કાઢતા હોય ઈશ્વર. અને આંખના કેટલા સ્વરૂપ છે, આંખના કેટલા સ્વરૂપ છે આપણે ઓળખીએ. આપણી આંખ છે પણ આપણે રીસ ચડાવી હતી, આપણે કહેવું પડે કે તું લાલ થઈ જાય છે, હે, એની જાણે થઈ જાય ને. સ્વરૂપ ધારણ કરી લે. દાદાથી કયું સ્વરૂપ ધારણ કરવું છે, શું કરવું છે, કેમ બેહવું છે, આનંદ કરવાનું. એણે કીધું કે મને એક આંખ દ્રષ્ટિ દેખાય છે, આંખ દેખાય છે, કે આંખ દેખાય છે તો હવે બાણ મારે, દ્રષ્ટિ કાબુમાં લાવી છે. એમ આપણી દ્રષ્ટિ જો આપણા કાબુમાં હોય તો આપણે જેવું બોલવું હોય એવું બોલીએ ને, પણ કાબુમાં નથી ને એટલે ન બોલવાનું, દળવાનું ભળવાનું કરી નાખ્યું. અને પછી વિચાર થાય ન બોલવાનું બોલાઈ ગયું અને હારું બોલ્યું થઈ ગયું અને દુઃખ લાગ્યું છે. હવે દુઃખ ન લાગ્યું હોય તો આપણે મનની માલિકો આપણે આપણી રીતે રોવા માંડીએ. આ એક કફેર હોય તો આ ભાઈ એમ કહે કે તમે આજે આવજો ભજનમાં, તમારે વાત છે. એટલે હું કફેર હોય ન આવ્યો તો એમ કે એને હું નથી ગયો તે રીસ છે, એને તો કાંઈ મનમાં નથી, પણ તું ઘેરે બેઠો બેઠો તારો ને તારો ધોખો કરશો. બીજા હામા માણસને આપણે સમજે આપણો ને આપણો કે આપણે આમ કરીએ તો થાય નહીં. ઈશ્વરે એટલો ખજાનો આપ્યો છે કે તમારે માનવી, મારો બનાવેલો માનવી જે કરવું ધારે તે કરી શકે છે, કરવા ધારે તે કરી શકે છે. એ એમ કે પથ્થરની આની માલિકો આ પીર છે અને કોઈ દુનિયાની માલિકો ના ન પાડે જે બની જાય. મારો બનાવેલો જે બનાવે અને જે શબ્દ બોલે એ થઈ જાય છે. આપણે જે શબ્દ બોલીએ એ થઈ જાય છે, એ આપણને ખબર પડે છે. હે, બીજાની વાતો કર્યા કરીએ, પણ આ બધા નરસિંહ મહેતાની વાત કરે, લાભુ દાદાની વાત કરો, ઉગારામ દાદાની વાત કરે, દેવજી બાપાની આ બાપાની વાત કરે, એવા હૃદયની માલિકો મનની માલિકો એમ થાય કે આ લોકો આમ કરે છે તો મારે એને એવું થવું છે. તો કોકદી કાકા પૂછતો ખરો, કે આમ છે, મારે આમ કરવું છે, તો ધક્કો ખાઈને વી જવું છે. છેલ્લે આપણે તમને કોઈ જન્મ એ જવાનો છે, કોઈ રહેવાનું નથી. પણ ખિલાસો કરમાય, સડે પડે ને દાડો નમે, લખ્યા મીખ્યાનો થાય, એ પ્રાણી તે તો મનુષ્ય જન્મ ગુમાવ્યો. રોહિદાસ મહાત્મા એમ કે એ પ્રાણી તે મનુષ્ય જન્મ ગુમાવ્યો, સડે પડે ને દાડો ખાઈ ખાઈને તે જિંદગી ગુમાવી, સુઈ સુઈને કાઢી રાત. ત્યાં સદગુરુ ધાર્યા નહીં, તું કોણ છો, તારી કોણ છે તારી જાત, આ તે મનમાં વિચાર જ કર્યો નહીં. કારણ કે સુખિયા મરે સુખ ભોગવી, દુખિયા મરે દુઃખ રોય, જન્મ સ્નેહી નેડો રામનો, સુખ દુઃખ સબ સોય, એ પ્રાણી તે તો મનુષ્ય જન્મ ગુમાવ્યો. કારણ કે સુખિયા સુખ કેને કહી છે, સુખ કેવી રીતે થાય? સુખિયા મરે સુખ ભોગવી, દુખિયા મરે દુઃખ રોય. તો સુખ અને દુઃખ બહારથી ખરીદાતા નથી, બહારથી આવતા નથી. સુખ ને દુઃખ અંદરથી ઊભા થાય છે અને આપણા ને આપણા શરીરમાં એનું પ્રમાણ બતાવે છે. દુઃખ થતું હોય અને પૂછો કે તમે ભાઈ બહુ દુઃખી થઈ ગયા હો, હેરાન થઈ ગયા, અને તરત આહુડા મળે પડવા, એટલે એની આંખ નિશાની આપે કે જો કેટલું દુઃખ છે, આહુડા પડી ગયા હે ભાઈ, એટલે આહુડા પડી જાય, આંખ એની નિશાની બતાવ્યા. એટલે શરીરમાં એક એકમાં તમે જુઓ તો એવા દેવ બેઠા છે. આપને તમે આપણા દેવની કોઈની પરીક્ષા કરીને આની માલિક બાપા બેઠા એની પરીક્ષા કરો ને તો આખું વિશ્વ તમારામાં ઘરી ગયું છે, આખું વિશ્વ તો આપણામાં ઘરી ગયું છે. પણ તમે મને આમંત્રણ આપો એટલે મારા મને એમ થાય કે દેવજી બાપાને કીધું મારે ભજનમાં જવું છે, મારે કે તો મને કેવો આનંદ છે ને, આનંદ છે ને. પણ તમે આવીને કહો કે તું અઠવાડિયું રે, તું મને બહુ પ્રિય છો અને વાણી તારી સારી છે, તો અઠવાડિયું રે, હાલા અઠવાડિયા પછી તું મરી જાય એમ કહો તો ચિંતા કેટલી થાય હે ભાઈ? અઠવાડિયા પછી તું મરી જાય એમ કે તો ભજન કરીએ કે હા હું મૃત્યુ આવીને ઊભું રે. આ વાત છે. ગમે એ ભક્તિ કરો, ભક્તિ કરો એમ કે મારે કેવું કહેવાનું એ તો તમને ખબર કે ભક્તિ કરે પાતાળમાં, દિલથી રહે ઉદાસ, દાબી દુબી ન રહે કસ્તુરીની વાસ. તમને કોઈ પડકારા મારીને કે, પણ આને ગાણું ગાતા હોય કે મૃગની નાભીમાં કસ્તુરી છે, તે તમારામાં ઉકળો છે, હે ગંદકી જ આવે છે, સુગંધ નથી આવતી. એટલે પોતાની સુગંધ જઈ રહી અને પોતે એમ કે રામને કૃષ્ણ અને હું જુદા જ નથી, એક જ છે. કારણ કે તમે વિચાર કરો કે બાળક જ્યારે જન્મે ત્યારે ઈશ્વર માલિકો પ્રવેશ કરે છે, જીવ પ્રવેશ કરે છે, જીવમાંથી શિવ બની જાય. તમે સંતો કરજો વિચાર. એટલે જ્યાં સુધી ધાણાવાણું ન મટે ત્યાં સુધી આ કાર્ય સિદ્ધ ન થાય. એટલે કીધું કે ભાઈ ક્ષાર, પાણી, પૃથ્વીને પ્રકાશ, આ ત્રણેયનો એક છે સૂર. એની માલિકોથી તમે ગણતરી કરી લો, ગોળ, સાકર ને ખાંડ, આ ત્રણ તત્વો ઊભા થાય છે. કારણ કે પાણીની અંદર ગળપણ નથી. શેરડી વાવો, શેરડીમાં ગળપણ, પૃથ્વીમાં ગળપણ નથી, પાણીમાં નથી. અને ગળપણ આવ્યું તો આપણે વિચાર કરીએ કેમ કે ધરતીએ રસ છોડ્યો નથી, નકર એ બાજુ ગળપણ બે ઘૂંટડા ન લઈ લે, પણ બે માં કે તારું જે છે એ લઈ લે. એમ આત્મા જે છે ને એને ઈશ્વરનો કૃપા છે કે તારું જે છે એ આનંદ કરીને તું એની માલિકો ખુદ હું પોતે ઈશ્વર છું એવું માની લે તો કાર્ય સિદ્ધ થઈ જાય. એટલે કીધું કે જ્યાં સુધી ઈશ્વર ભાવ હોય, ઈશ્વર છે જ, કાંઈ લે એટલે આપણા મનમાં એમ થાય કે આ ભક્તિ કરે છે એમ નહીં, ઈશ્વર છે જ, કોઈ નવાઈ કરતો જ નથી, ફરજ છે. એટલે કીધું કે ભાઈ કાં સે આયા ને તમારે એટલું જ કરવાનું, ક્યાંથી આવ્યા છો, શું કરવા આવ્યા છો, શું જાણવું છે, પછી ક્યાં જવું છે. તમારે આવ્યાથી કોઈ ભેગું હતું, જવાના હથવારો તો આ કને બહાર જવું તો હથવારો ગોતે, અટાણે એકાબીજાને નામ લખાવે તો મેળ આવે ને. હરદ્વાર જવું છે, ક્યાં જવું છે? હરનો દ્વાર જોયો, ત્યાં એક નદી છે અને ઓલા કમાણી કરવા બેઠા છે, એટલે ભાડે દે છે. કારણ કે ઈશ્વરનો કાયદો છે કે જ્યાં કાંઈ ન હોય ત્યાં એને આવડાને ધકેલીને મોકલવા પડે. તમે ડુંગરા માથે બેહો અને કોઈ ન હોય ને કોઈને ખબર ન હોય, પણ કોક નીકળે કે એલા ભાઈ કોક બેઠું છે, એટલે તમને ઈચ્છા થાય કે હાલ પાણી ભરીને જાવ, એને ત્યાં પાણી તો નથી, એટલે પાણી લઈને જાઓ જ. પાણી લઈને જાઓ એટલે એમ કે તમે પૂછશો જ કે તમારે ખાવા પીવાનું કે માલિક દે, તો માલિક તમારું સ્વરૂપ માલિકનું છે, એટલે માલિક થઈને તમે જાઓ. પણ એ માનશે નહીં કે આ માલિક છે, એ કે આ ભલા ફલાણા ભાઈ છે, અને હું કે મને એ ભાઈ દઈ ગયા, અહીં હું નહીં કહું કે આ માલિક મને બા તમને નમસ્કાર નહીં કરું કે તમે ખરો ઉપકાર કર્યો કે મારી દુનિયાની માલિકોને ભૂખ મટાડી. હમણાં ભૂખ મટાડવા માટે અનાજ લઈને તો ભૂખ એક પ્રકારની છે, જોવાની ભૂખ, ખાવાની ભૂખ, આંતરિક દ્રષ્ટિએ જ્યાં જોઈને તમે હાલતા ચાલતા ડગલે પગલે ભૂખ જ છે. અને બધાની તૃપ્તિ થાય ત્યારે સંત થાય છે. ભૂખ છે. આપણા મનમાં એમ કે માણા હટણ સમજદારે પાપ કર્યું હોય ને એ સમજે નહીં પાપ. તો ઘઉં તમારા ઘરમાં હોય એને હું પાપ કર્યું કે ધનેડા પીડ્યા? હે, આપણે વિચાર કરીને કે જે અનાજ હોય એ તો આ તમને ખાવા પીવાની બીજાની માટે ભોગ દીધો છે, તમે ખાઓ. અમે ઘંટીની પડની નીચે દળી અને લોટ કરી અગ્નિમાં પાકીને તમારી આગળ તમે ખાઓ. છતાં એને ખાવાનું એટલું બધું ભાવ, એટલી બધી ભક્તિ પ્રબળ, તો એને હું પાપ કર્યું હતું એમાં ધનેડા પીડ્યા? તો આવડો તો હાલતા ચાલતા તમને કોઈ જીતતો હોય, બધી દ્રષ્ટિ હોતી નથી. એટલે કીધું કે પછી ઘણું વાત કરીને જોયું ને તો ક્યાં આપણે વાત હતી? હા, કહાં સે આયા નર કહાં તુમ જાયા, ખોજ કરો અગલે ઘર કી. પોતાના ઘરની ખોજ કરે. તમારા ઘરની માલિકોરે કાંઈ પણ વસ્તુ પડી હોય, દાગીના પડ્યા હોય, પણ ઘરમાં અંધારું હોય તો લાઇટની વાટ જોવી પડે ને, લાઇટની વાટ જોવી પડે. એમ આ ઘરમાં અંધારું છે એટલે લાઇટની વાટ જોવી. લાઇટ કોઈ સદગુરુ મળી જાય બાપુ અને લાઇટ કરી દે તો એને ખ્યાલ આવી જાય, તો મારા તારાનો ભેદ મટી જાય અને સરળ સ્વભાવ થઈ જાય. કાર્ય કાંઈ સુધારવાનું નથી, કાંઈ કરવાનું નથી, કપડાં બદલાવાના નથી, પણ જે સ્વભાવ છે એ સુધરી જાય ને તો એમ કીધું ને કે વાણી એલા તું તો જેસલ જેવો પહેલાં બહુ કાર્ય કરતો હતો અને આ તો નિર્મળ સ્વભાવ થઈ ગયો. આનું કારણ શું? કે વાણી અમારી ફીર ગઈ વહી તન વહી દેશ, ખારી હતી સો મીઠી ભઈ સદગુરુ કે ઉપદેશ. મને ખબર નથી. એમ તમે કાયમ સારું જ બોલો, કાયમ સારું જ બોલો, એટલે ખરાબ શબ્દ બોલો ને એને કાઢવા નહીં પડે, એ બોઠા બોઠા પડીને ભાગી જાય, સમજ્યા? નિકાલાય છે, મજા આવી જાય. એમ હવે આજથી હું વિરામું અને આ બાપુને ઘણા ઘણા સંતોનો આપણે લાભ લેવો છે ને, એમાંથી ને એ એની ખાયમાં એ માલ ભર્યો છે એ કાઢશે અને આપણે જેવું હોય. હવે આપણે સાંભળીએ છીએ, પણ આપણે કોઈ દી એવો વિચાર કર્યો કે મારે જે શબ્દ જોઈએ છે એવા શબ્દ નીકળે અને એ શબ્દ મારા પકડી લેવો છે, પછી મારું કામ પૂરું થઈ જાય. હે ગમે ના જાય, પણ આપણે જીવવું છે. જીવા પછી નક્કી કર્યું, નક્કીનું નક્કી થાય છે. નક્કીનું નક્કી શું કરવું છે કે છેલ્લે આપણે શું કરવાનું છે? આ નક્કી કરવાનું કે છેલ્લે શું કરવાનું છે? પાણી ઢોળ એમ નહીં. એટલે કીધું કે ભાઈ પાણી ઢોળ આનું ન હોય, આ તો તમને કોઈ ઈશ્વર છે, પણ જેને સાધ આવી ગઈ ને, મન રાખો ધરે ને તો ધજા નાળીએ સડે, મન જોવે ધરે તો ધજા નાળીએ સડે. એમ અહીંથી હું વિરામું છું. આ સંતોનું વાત કરી કે મને હવે કામ પૂરું થઈ ગયું, એટલે ધીમે ધીમે બોલો સદગુરુ દેવની. કારણ કે આમ ડહકા લેતો હોય અને ઓલી કામ ભૂલી જાય. કેમ અલગ બાપુ, અલગ બાપુને જો ભાઈ વિના ભાગ ન પડે.